આજે ગોજીનેસ ગામમાં પ્રવેશ ઉત્સવ હતો, પણ ગામની ઘણી બધી માંગણીઓ, વારંવાર માંગણીઓ કરવા છતાં સરકારશ્રી દ્વારા કે તંત્રશ્રી દ્વારા માંગ પૂર્ણ ન કરતા બાળકોના હિત માટે ગામજનોએ એક થઈ અને આજે પ્રવેશ ઉત્સવનો બહિષ્કાર કર્યો છે. પ્રવેશ ઉત્સવનો બહિષ્કાર કરવાનું મુખ્ય કારણ એ છે કે ગામની અંદર 1થી 8 ધોરણ હોય અને બે જ રૂમ હોય, તો આ બે રૂમની અંદર બાળકોને કઈ રીતે ભણાવવા? મકાન બાંધકામ મંજૂર થઈ ગયું છતાં ઓરડા ન બનાવી આપવાનું કારણ શું? આ મહત્વનો મુદ્દો હતો. બીજું કે 2019થી ગામની અંદર બીએસસી બીએડ શિક્ષક નહોતો. ગામના આગેવાનો દ્વારા તંત્રને વારંવાર, પદાધિકારોને વારંવાર રજૂઆત કરવા છતાં ગામની વાત કોઈએ માની નહીં. એટલા માટે આજે સમસ્ત ગામ દ્વારા પ્રવેશ ઉત્સવનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. અને તંત્રની એક ગંભીર ભૂલ અમારા ગામમાં જોવા મળી છે કે 6થી 8ના મહેકમ પ્રમાણે ભાષાના બે શિક્ષક રાખી ન શકે, તો મારા ગામની અંદર હાલમાં ભાષાના બે શિક્ષક છે, તો આ કયા નિયમને અનુસાર મારા ગામની અંદર ભાષામાં બે શિક્ષક ભર્યા છે? મને લાગે છે કે શિક્ષણ મંત્રીને પણ આમનું નોલેજ નથી. અમારા ગામની મુખ્ય માંગ તો બીએસસી બીએડ શિક્ષકની છે, ગણિત વિજ્ઞાનની. આજે 2019થી ગણિત વિજ્ઞાનનો શિક્ષક ન હોય તો આ 6થી 8ના બાળકોનું ગણિત વિજ્ઞાનમાં શું થયું હશે? આ મુખ્ય માંગોને કારણે ગામની સંતોષાતા નહીં, આજે તમામ ગ્રામજનોએ એકત્રીકરણ થઈ અને પ્રવેશ ઉત્સવનો બહિષ્કાર કર્યો છે.
આજે ગોજીનેસ પ્રાથમિક શાળાની અંદર સરકારી કાર્યક્રમ પ્રવેશ ઉત્સવ હતો. અમારા ગોજીનેસની અંદર 1થી 8 ધોરણ છે અને 78 બાળકોની સંખ્યા છે. 5 શિક્ષકોનો સ્ટાફ છે. એમાં આજે અમે પ્રવેશ ઉત્સવનો બહિષ્કાર કર્યો. બહિષ્કાર કરવાનું કારણ કે અમે આજે છેલ્લા 3 વર્ષથી આ અમારા બાળકો હાલાકી ભોગવી રહ્યા છે. બેસવા માટેની વ્યવસ્થા છે નહીં. કુલ 4 ઓરડા છે, એમાંથી 2 ઓરડા ડેમેજ બતાવેલા છે. 2 ઓરડામાં બેસી શકાયું છે. એ 2 ઓરડા પણ કદાચ વધારે વરસાદ થાય, 5 ઇંચ જેટલો વરસાદ પડી જાય એકી સાથે, તો એમાં પણ પાણી ટપકે છે. બીજાને અંદર અમે આજે 6 વર્ષથી આ 3 વખત શિક્ષકોની ભરતી થઈ. એમાં અમે બીએસસી બીએડ ગણિત વિજ્ઞાનના શિક્ષકની માગણી કરી. વારંવારની માગણી કરવા છતાં જિલ્લા શિક્ષણ અધિકારી, જિલ્લા શિક્ષણ ખાતું અમારા પ્રશ્નોનું સોલ્યુશન લાવી શક્યું નથી. એટલે અમારા બાળકોનું ભવિષ્ય આજે જોખમમાં છે. બાળકોના શિક્ષણ સાથેના બધા ગંભીર પ્રશ્નો સંકળાયેલા છે. એટલે વારંવારની રજૂઆતો છતાં કોઈ પણ અમારો નિર્ણય આવેલ નથી અમારા પ્રશ્નનો. એટલે પછી આજે અમે અંતિમ આ નિર્ણય લેવો પડ્યો કે અમે આજે પ્રવેશ ઉત્સવનો બહિષ્કાર કરીએ છીએ.